ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના જાસૂસી કાંડના ગુનામાં નાસતો ફરતો આરોપી ઝડપી પડાયો. ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના ઇપીકો કલમ ચારસો નવ, એકસો સોળ, એકસો ઓગણીસ, બસો એક તેમજ એકસો સોળ પેટા કલમ એ, એકસો વીસ પેટા કલમ બી, એકસો ચૌદ તથા ઇન્ફોર્મેશન ટેકનોલોજી એક્ટની કલમ છાસઠ તથા ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ ઓગણીસો અઠ્યાસીના સુધારા અધિનિયમ બે હજાર અઢારની કલમ બાર, કલમ તેર અને પેટા કલમ બે મુજબનો ગુનો તારીખ આઠ ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસના રોજ દાખલ થયેલ અને સદર ગુના કામે અગાઉ અશોકભાઈ બળદેવભાઈ સોલંકી, મયુરભાઈ ગોવિંદભાઈ ખુમાડ અને નયન ઉર્ફે બોબડો કિશોરચંદ્ર કાયસ્થનાઓને પકડી પાડવામાં આવેલ હતા. અને સદર ગુના કામેનો આરોપી પરેશ ઉર્ફે ચકો શનુભાઈ ચૌહાણ, રહેવાસી ગીતાંજલિ એપાર્ટમેન્ટ, કારેલી બાગ, વડોદરા વાળો છેલ્લા એક વર્ષથી ધરપકડથી બચવા સારું નાસતો ફરતો હોય, જે આરોપીને ગત તારીખ ઓગણત્રીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ સ્ટેટ મોનિટરિંગ સેલ ગાંધીનગર દ્વારા પકડી પાડવામાં આવેલ હોય અને સદર આરોપી ગુનાના કામે વોન્ટેડ હોય, જેથી સ્ટેટ મોનિટરિંગ સેલ ગાંધીનગરથી આરોપીનો કબજો મેળવી ગઈકાલ તારીખ ત્રીસ માર્ચ બે હજાર ચોવીસના પાંચ ને પાંચ વાગ્યે ગુનામાં અટક કરવામાં આવેલ છે. તેમજ વધુ તપાસ અર્થે આરોપીના રિમાન્ડ મેળવવાની કાર્યવાહી કરી આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવેલ છે. તપાસ કરનાર અધિકારી સી કે પટેલ, નાયબ પોલીસ અધિક્ષક, ભરૂચ વિભાગ, ભરૂચ. Report by Ketan Mehta, Bharuch.